મિત્રો, તો આજે અમે આવી ગયા છીએ બેલાની ફેક્ટરી. આમ તો આ બેલા છે એની પાછળના બતાતું હોય તમને આમ પાછળ એનું કે મશીન બશીન બધી વસ્તુ છે એની. પવન ફૂલ છે. એ ભાઈ સાથે હમણાં વાત કરાવું તમને. બેલાની પ્રાઇસ અત્યારે 25 રૂપિયા છે, કોઈને જોવે તો કહેજો. આ પાછળ એનું મેન્યુફેક્ચરિંગ છે, આ બધું એનું મશીનરી બધી વસ્તુ અંદર પડી છે. હા ભાઈ, કે શીવડું ખાવ એમ, શીવડું ખાધું તો કડવું નીકળ્યું. કોઠી મુખ ખોરે જો બાકી ભાઈ જો લાગે શીબડા જેવું તે. ઉતાર લો, ઉતાર લો, આગળ શેઠ ને લઈ લો. આ શેઠ છે એના, કોઈને જોવે તો કહેજો બેલા.
હાલે, કેમ નહીં, પેલા તમ તારે આપણે વેચવી જ છે, ગમે ત્યારે આવો. ભાવથી થઈ જાય.
ભાવથી થઈ જાય એમને. 25 રૂપિયા પહોંચતા નહીં ને?
25 રૂપિયામાં પહોંચતા નહીં, પણ એ ભાવ થાય.
ભાવ થાય એમને.
આવે ઢગલે ધીંગાણું હોય.
એમને. મિત્રો, આજે વરસાદ પણ ફૂલ હતો અને આજે રેનકોટ પહેરી રાખ્યો છે. હજી અત્યારે જે વરસાદ બંધ થયો છે માંડ માંડ, હજી સુધી ચાલુ જ હતો.